અને હવે વાત અમદાવાદના ગાંધીનગરના એક એવા અકસ્માતની જેણે ખૂબ બધા સવાલો કર્યા. પ્રશ્નો એના એ જ કર્યા કે કોઈ પણ વ્યક્તિ નશાની હાલતમાં બેફામ થઈને ગાડી ચલાવી શકે છે અને એને કોઈના બાપનો ડર નથી લાગતો, એને ખરેખર ફરક નથી પડતો. કોઈ માં પોતાના સંતાનને કચડાવવા માટે, દટાવવા માટે કોઈની ગાડી આવીને એને ઠોકીને જશે એના માટે પેદા જ નથી કરતી. માં તો રક્ત વહાવીને સંતાનને પેદા કરે છે. એના પછી એક પણ કોઈ પણ બેફામ નબીરો દારૂ પીધેલો આવે અને પછી એ ઠોકીને જતો રહે અને પછી એક 34 વર્ષનો મયુર જોશી કે જે નીકળ્યો હતો નોકરીએ જવા માટે, એ અકસ્માતનો ભોગ બને અને પછી અત્યારે હોસ્પિટલમાં હોય. એ સ્થિતિમાં મા બાપોની પાસે કોઈ જવાબો નથી હોતા. એ ખૂબ લાચાર પોતાને મહેસૂસ કરે છે. એમને એવું લાગે છે કે આમાં કોઈ શું કરી શકવાનું? જો કોઈ કશું જ કરી શકવા માટે જ સક્ષમ નથી તો દુનિયાની બાકીની વ્યવસ્થાઓ કેવી રીતે આ અકસ્માતોને બહુ જ સારી રીતે મેનેજ કરી શકે છે? એક ઉદાહરણ આપણે એવું કેમ પ્રસ્થાપિત નથી કરી શકતા કે મીડિયા ટ્રાયલ ન થયો હોય, કોઈને ખબર ન હોય, કોઈએ ક્યાંય ચર્ચાએ ન કરી હોય ને તોય આપણે દાખલો બેસે એવી કાર્યવાહી કરી હોય. મીડિયા ટ્રાયલ થાય, મંત્રી પહોંચે, મેયર પહોંચે, કમિશનર પહોંચે, એસપી પહોંચે, તો જ કામ થાય, તો જ કાર્યવાહી થાય. બાકી તો રાજ્યના અનેક ખૂણાઓમાં થતી ઘટનાઓમાં શું ફરક પડે છે? ક્યાં થાય છે એ ઘટના, એ ઘટનાના કેવા પ્રત્યાઘાતો આવ્યા છે, એના આધાર પર તો બીએનએસની કલમ નક્કી થાય છે. એટલે બીએનએસની કલમ તો બહુ જ ચહેરો જોયા વગર નિર્ણય કરનારી છે, એ તો એકદમ નિષ્પક્ષ છે. એ કલમને ક્યાં ખબર છે એ નિર્જીવને? એ તો માત્ર લખેલો એક શબ્દ અક્ષર છે. એ અક્ષરોનું એટલું મહત્વ છે કે એ સજા આપી શકે છે. એને નથી ખબર અમીર છે કે ગરીબ છે કે મીડિયા ટ્રાયલ થયો છે કે નથી થયો, કશી જ એને નથી ખબર. કયું શહેર હતું એ પણ નથી ખબર, મરવાવાળાની જાત, એની પાત, એની તાકાત કશું જ નથી ખબર. અને તોય એ નિષ્પક્ષ કેમ નથી રહેતા? કેમ કે દાખલ કરવાવાળા માણસો થોડા નિષ્પક્ષ છે, તો ચશ્મા પહેરીને બેઠા હોય છે. ગાંધીનગરમાં હિતેશ પટેલ નામનો માણસ રક્ષા શક્તિ સર્કલથી ભાઈજીપુરા જઈ રહ્યો હતો. સ્થાનિકોના કહેવા પ્રમાણે પ્રાથમિક દ્રષ્ટિએ જે લોકો હાજર હતા, પ્રાઇમા ફેસી એવિડન્ટ એવું કહી રહ્યા છે કે એકદમ નશામાં ચકનાચૂર હતો, ઉતર્યા પછી ઊભું રહેવાનું પણ ભાન નહોતું અને એણે સતત અકસ્માતો કર્યા. ટાટા સફારી લઈને નીકળ્યો હતો અને પછી એક પછી એક એક્સિડન્ટ કરતા ગયો. એક ભાઈ એની બોનેટ પર હતો ત્યાં સુધી એણે પોતાની ગાડી નહોતી રોકી, એટલો ભાનમાં નહોતો એ. બે વ્યક્તિઓના મૃત્યુ થયા. હંસા વાઘેલા 56 વર્ષની એમની ઉંમર હતી, નીતિન વસા 63 વર્ષની એમની ઉંમર હતી. બીજા ત્રણ વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા, કામિની ઓઝા, વિપિન ઓઝા અને મયુર જોશી. મયુર જોશીની ઉંમર 34 વર્ષની હતી. આ ઘટના સામે આવી એના પછી સ્થાનિકો પણ ખૂબ આક્રમક હતા. શરૂઆતમાં જે ગાડીવાળાને મારવા લીધો હતો કેમ કે ઉતરવાય તૈયાર નહોતો, બીજો એક્સિડન્ટ રોકવાય તૈયાર નહોતો, ગાડી જબરદસ્તી રોકાઈ એટલે તો એ રોકાયો છે, બાકી ખબર નહીં એ કેટલા માણસોને મારીને જપતો. એના પછી તો નેતાઓ પહોંચ્યા હતા, અધિકારીઓ પહોંચ્યા હતા. આવેલી તસવીરો પર કરીએ નજર.
सुबह 10:30 के आसपास एक हितेश पटेल करके आरोपी गाड़ी ओवर स्पीड में चलाते हुए रांदेसन सर्विस रोड में निकला था। इन्होंने लगभग 5 लोग को अपना गाड़ी से टक्कर मारा है। इसमें से तीन लोग का सारवार अभी हॉस्पिटल में चालू है, 2 लोग की मौत का इसमें हुआ है।
अभी जांच में और क्या मालूम पड़ा है, क्या स्पीड थी, क्या वो नशे में था, क्या
गाड़ी ओवर स्पीडिंग कर रहे हैं, अभी इन्वेस्टिगेशन में पता चलेगा कि एग्जैक्ट कितने स्पीड में गाड़ी था, बट प्राइमा फेसी जो सीसीटीवी मैंने देखा उसमें लगा कि गाड़ी 80 से ऊपर का स्पीड में होगा। एफएसएल आ गया टीम उनकी तरफ से भी।
डेथ और इंजर्ड कितने पर?
2 लोग की मौत हुई इसमें और 3 लोग की अभी हॉस्पिटल में सारवार चालू है।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.